અમિત શાહ ગુજરાતની મુલાકાતે. અમિત શાહના હસ્તે અમદાવાદને વિકાસ કાર્યોની ભેટ. ડી કેબિન ખાતે એલસી ટુ ફોર વન અંડરપાસના લોકાર્પણ માટે પહોંચ્યા છે અમિત શાહ. એએમસી અને રેલવે વિભાગના સંયુક્ત ઉપક્રમે નિર્માણ પામ્યો છે અંડરપાસ. તેર કરોડના ખર્ચે નિર્મિત અંડરપાસનું અમિત શાહના હસ્તે લોકાર્પણ. તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, જે સ્થાનિક જનતા છે તેઓ માટે પણ આ મહત્વનો આખો અંડરપાસ જે છે તે બની જશે. મેયર સાથે મુલાકાત કરતા, સ્થાનિક નેતાઓ સાથે મુલાકાત કરતા પણ અમિત શાહ જોવા મળ્યા હતા. સૌથી વધારે મહત્વની વાત એ છે કે અમિત શાહના હસ્તે આજે વિકાસ કાર્યોની ભેટ જે આપવામાં આવી રહી છે તેનાથી અંદાજિત લાખો લોકોને ફાયદો થવા જઈ રહ્યો છે. સિંહ પરમારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાતને આવકારી છે. જયરાજસિંહે કોંગ્રેસ નેતા અમિત ચાવડાના આક્ષેપોને લઈને પ્રહાર કર્યા, સાથે જ ભાજપ ચૂંટણી માટે તૈયાર હોવાનું નિવેદન આપ્યું.
મોટાભાગની ચૂંટણી છે એ નગરપાલિકાની, એટલે થોડીક સેમી અર્બન અથવા તો ટાઉનમાં કહી શકાય એ પ્રકારની ચૂંટણીઓ છે. એટલે નગરપાલિકાની ચૂંટણીની અંદર નગરપાલિકાના પ્રશ્નો, શહેરી વિકાસના પ્રશ્નો, આ બધા જેટલા કામો છે કરવાના થતા કામો, કરેલા કામો અને બાકીના કામો, એ ત્રણે ત્રણનો સુભગ સમન્વય કરી અને ફરીથી ભારતીય જનતા પાર્ટી ચૂંટણીના મેદાનમાં ઝંપલાવવાની છે.
ધારાસભ્ય અનંત પટેલનું મહત્વનું નિવેદન, કોંગ્રેસ અને આપ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ સાથે મળીને લડી શકે છે. દિલ્હીમાં સામસામે, પરંતુ વલસાડમાં હમ સાથ સાથ હૈ. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી જોડે લડી શકે છે. ચૂંટણીને લઈને રાજકીય દાવપેચ શરૂ થયા છે. અલગ અલગ લડે તો બંનેને નુકસાન, તેવું અનંત પટેલનું નિવેદન છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળી ચૂંટણી લડવા ચાલી રહી છે ચર્ચા, તેવું પણ અનંત પટેલે જણાવ્યું છે.
આમ આદમી પાર્ટી સાથે પણ અમારી વાતચીત ચાલુ છે. અમે સાથે રહીને ચૂંટણી લડીશું, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વિરોધમાં લડશે, ત્રિપાંખીયો જંગ થશે તો બંનેને નુકસાન થશે. એટલે અમારા ઉપલા જે પણ નેતાઓ છે એમના દ્વારા એમની સાથે વાતચીત ચાલુ છે. રણનીતિ રહેશે કે બંને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને લડે એવી રણનીતિ રહેશે.
વલસાડના ઉમરગામમાં સ્થાનિક પ્રશ્નોને લઈને જંગી રેલી યોજાઈ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ અને આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. વિસ્તારમાં કંપનીઓનું પ્રદૂષણ, ઔદ્યોગિક ક્ષેત્રે કામદારોનું શોષણ, સરકારી કચેરીમાં લોકોને પડતી હાલાકી સહિત અનેક સમસ્યાઓની ફરિયાદ ઉઠી છે. સ્થાનિકોએ આ અંગે વિભાગમાં રજૂઆત કર્યા છતાં પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા વિરોધ સ્વરૂપે રેલી યોજાઈ હતી. સ્થાનિકોએ પડતર માંગોને લઈને મામલતદારને આવેદન આપ્યું. આગામી સમયમાં સમસ્યાઓનું સમાધાન નહીં થાય ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ.
અહીંની કંપનીઓ પ્રદૂષણ ઓકે છે, અહીંના ભૂગર્ભના જળ લાલ થઈ ગયા છે. એવી જ રીતે અહીંની કંપની, સ્થાનિક કંપની સ્થાનિક લોકોને રોજગારી આપતી નથી. જો અમારી વાત નહીં સાંભળશે અથવા અમારા પર થયેલા અત્યાચાર જો હવે અટકશે નહીં તો અમે ધરણા પ્રદર્શન કરીશું, અમારું આ આંદોલન ઉગ્ર કરીશું.
મામલે શિક્ષકની અટકાયત. વીડી પટેલ નામના શિક્ષકની અટકાયત કરવામાં આવી છે. વિનોદ પટેલ મોડાસાનો છે, પ્રાથમિક શાળામાં નોકરી કરે છે. તેરસો લોકો જોડેથી સત્તર કરોડનું રોકાણ કરાવ્યું હતું. એક કરોડથી વધુની રકમનું કમિશન મેળવ્યું હતું. જૂના એજન્ટોમાંથી આ મહત્વનો એજન્ટ છે. શિક્ષકે એજન્ટ તરીકે કામ કર્યું હોવાના ફોટા અગાઉ વાયરલ થયા હતા. મર્સિડીઝ કાર સાથે ભૂપેન્દ્ર ઝાલા અને વીડી પટેલના ફોટા વાયરલ થયા હતા.
विनोद पटेल करके है, तो ये विनोद पटेल जो है ये मोडासा में के हैं और ये जो है जो प्राथमिक शाला है उसमें शिक्षक हैं। तो इनको कल हमने पूछताछ के लिए जो है बुलाया था और उसके बाद इनको जो है अरेस्ट किया गया है। तो इनका रोल ये है कि मतलब सबसे बड़े एजेंट में से एक है वीजेड वाले केस में। तो इन्होंने लगभग लगभग सत्तर करोड़ जैसा जो है वो मतलब सत्तर करोड़ रुपया जो है वो मतलब इन्वेस्ट करवाया था स्कीम में।
પાલનપુરમાં નાવ સ્ટાર્ટ નામની સ્કીમ બનાવી ઠગાઈ કરનાર બે શખ્સોમાંથી એકને ઝડપી પાડવામાં આવ્યો છે. સ્કીમ ચલાવનાર બે મુખ્ય શખ્સમાંથી નિરંજન શ્રીમાળીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેની પૂછપરછમાં કેટલાક ખુલાસા થયા છે. આ શખ્સોએ સ્કીમ બે હજાર ત્રેવીસમાં શરૂ કરી હતી. આ સ્કીમમાં પંદર હજારથી પણ વધુ રોકાણકારો છે. અત્યાર સુધી એકસો ત્રીસ કરોડ જેટલી રકમ ઉઘરાવી ચૂક્યા છે, જેમાંથી છ્યાસી કરોડ પરત આપવાના બાકી છે. રોજના ત્રણ ટકા આપવાની વાત કરી તેમજ કમિશન આપવાનું કહી રોકાણકારોને લલચાવી રોકાણ કરાવ્યું હતું. આ સ્કીમ ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ અન્ય રાજ્યમાં પણ કેટલાક રોકાણકારો હોવાનું સામે આવ્યું છે.
इसमें देखिए, क्योंकि अभी ये लेट नाइट ही हमने इसको अरेस्ट किया तो अभी बहुत प्राइमरी स्टेज है, तो इसमें बहुत ज़्यादा पूछताछ अभी नहीं हुई है। तो रिमांड की प्रोसेस हम जो है वो करेंगे, तो उसका मेनली ग्राउंड यही रहेगा कि इसने वो जो पैसा जो लिया है वो कितने लोगों से लिया है, क्या उसका इसने दस्तावेज तैयार किए थे, उसके बाद कहाँ उसने जो है प्रॉपर्टी ली है, क्रिप्टो में लगाया है कि कहाँ लगाया है, तो वो सारी चीज़ें जो हैं अभी तपास में आगे आएंगी।